જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આજે હું શ્રીમદ્ ભાગવત મહાપુરાણના ચોથા સ્કંદનો પંદરમો અધ્યાય વાંચવા જઈ રહી છું અને આ અધ્યાયમાં મહારાજ પૃથુનો આવિર્ભાવ અને રાજ્યાભિષેક વિશે વર્ણન કરવામાં આવ્યું છે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, ત્યારબાદ બ્રાહ્મણોએ પુત્રહીન રાજા વેનની ભુજાઓનું મંથન કર્યું ત્યારે તેમાંથી સ્ત્રી પુરુષનું એક જોડું ઉત્પન્ન થયું. બ્રહ્મવાદી ઋષિઓ ઉત્પન્ન થયેલા આ જોડકાને જોઈને તથા તેને ભગવાનનો અંશ જાણીને ઘણા પ્રસન્ન થયા અને બોલ્યા, આ પુરુષ ભગવાન વિષ્ણુની વિશ્વપાલક કલાથી પ્રગટ થયો છે અને આ સ્ત્રી તે પરમ પુરુષની અનપાયીની એટલે કે ક્યારેય અલગ ન થનારી શક્તિ લક્ષ્મીજીનો અવતાર છે. આમાંનો જે પુરુષ છે તે પોતાના સુયશનું વિસ્તરણ કરવાને કારણે પરમ યશસ્વી પૃથુ નામનો સમ્રાટ થશે. રાજાઓમાં આ જ સૌથી શ્રેષ્ઠ હશે. આ સુંદર દાંતવાળી તેમજ ગુણો અને આભૂષણોને પણ આભૂષિત કરનારી સુંદરી આ પૃથુને જ પોતાનો પતિ બનાવશે અને તેનું નામ અર્ચી થશે. પૃથુના રૂપમાં સાક્ષાત શ્રી હરિના અંશે જ સંસારના રક્ષણ માટે અવતાર લીધો છે અને અર્ચીના રૂપમાં નિરંતર ભગવાનની સેવામાં રહેનારા તેમના નિત્ય સહચરી શ્રી લક્ષ્મીજી જ પ્રગટ થયા છે. શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, તે સમયે બ્રાહ્મણો પૃથુની સ્તુતિ કરવા લાગ્યા. શ્રેષ્ઠ ગંધર્વોએ ગુણગાન કર્યું. સિદ્ધોએ પુષ્પવૃષ્ટિ કરી. અપ્સરાઓ નાચવા લાગી. આકાશમાં શંખ, તુરી, મૃદંગ, દુંદુભી વગેરે વાજિંત્રો વાગવા લાગ્યા. સમસ્ત દેવતાઓ, ઋષિઓ અને પિતૃઓ પોતપોતાના લોકમાંથી ત્યાં આવ્યા. જગતગુરુ બ્રહ્માજી દેવતાઓ અને દેવેશ્વરો સાથે પધાર્યા. તેમણે વેન પુત્ર પૃથુના જમણા હાથમાં ભગવાન વિષ્ણુની હસ્તરેખાઓ અને ચરણોમાં કમલચિહ્ન જોઈને તેમને શ્રી હરિનો જ અંશ સમજ્યા, કારણ કે જેના હાથમાં બીજી રેખાઓ વિનાનું કપાયેલા ચક્રનું ચિહ્ન હોય છે તે ભગવાનનો જ અંશ હોય છે. વેદવાદી બ્રાહ્મણોએ મહારાજ પૃથુના અભિષેકનું આયોજન કર્યું. બધા લોકો તે માટેની સામગ્રી એકઠી કરવા લાગી ગયા. તે સમયે નદી, સમુદ્ર, પર્વત, સર્પ, ગાય, પક્ષી અને મૃગ તથા સ્વર્ગ અને પૃથ્વીના અન્ય બધા પ્રાણીઓએ પણ તેમને અનેક પ્રકારના ઉપહારોની ભેટ આપી. સુંદર વસ્ત્રો અને આભૂષણોથી અલંકૃત મહારાજ પૃથુનો વિધિવત રાજ્યાભિષેક થયો. તે સમયે અનેક અલંકારોથી સજાવેલી મહારાણી અર્ચી સાથે તેઓ બીજા અગ્નિદેવ જેવા જણાતા હતા. વીર વિદુરજી, તેમને કુબેરે ઘણું જ સુંદર સુવર્ણનું સિંહાસન આપ્યું તથા વરુણે ચંદ્રમા જેવું શ્વેત અને પ્રકાશમય છત્ર આપ્યું કે જેમાંથી નિરંતર જળના ફોરા ટપક્યા કરતા હતા.
વાયુએ બે ચામર, ધર્મે કીર્તિમયી માળા, ઇન્દ્રે મનોહર મુગટ, યમે દમન કરનારો દંડ, બ્રહ્માએ વેદમય કવચ, સરસ્વતીએ સુંદર હાર, વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્ર, વિષ્ણુપ્રિયા લક્ષ્મીજીએ અવિચળ સંપત્તિ, રુદ્રદેવે દસ ચંદ્રાકાર ચિહ્નોવાળી તલવાર, અંબિકાજીએ સો ચંદ્રાકાર ચિહ્નોવાળી ઢાલ, ચંદ્રમાએ અમૃતમય અશ્વ, વિશ્વકર્માએ સુંદર રથ, અગ્નિએ આજગવ નામનું સુદૃઢ ધનુષ્ય, સૂર્યે તેજોમય બાણ, પૃથ્વીએ ચરણ સ્પર્શ માત્રથી અભિષ્ટ સ્થળે પહોંચાડી દેનારી યોગમયી પાદુકાઓ, આકાશના અભિમાની દ્યૌ દેવતાઓએ નિત્ય નૂતન પુષ્પોની માળા, આકાશવિહારી સિદ્ધો, ગંધર્વો વગેરે નાચવા ગાવાની, વગાડવાની અને અંતર્ધ્યાન થઈ જવાની શક્તિઓ, ઋષિઓએ અમોઘ આશીર્વાદ, સમુદ્રે પોતાનામાંથી ઉત્પન્ન થયેલો શંખ તથા સાતે સમુદ્રો, પર્વતો અને નદીઓએ તેમના રથ માટે વિના અવરોધ માર્ગ ઉપહારમાં આપ્યા. ત્યાર પછી સૂતો, માગધો અને બંદીજનો તેમની સ્તુતિ માટે ઉપસ્થિત થયા. ત્યારે તે સ્તુતિ કરનારાઓનો અભિપ્રાય સમજીને વેનપુત્ર પરમ પ્રતાપી મહારાજ પૃથુએ સ્મિત કરીને મેઘ સમાન ગંભીર વાણીમાં કહ્યું, હે સૌમ્ય સૂતો, માગધો અને બંદીજનો, હજી તો આ લોકમાં મારો કોઈ પણ ગુણ પ્રગટ થયો નથી, તો પછી તમે કયા ગુણોને લીધે મારી સ્તુતિ કરશો? મારા વિશેની તમારી વાણી વ્યર્થ જવી જોઈએ, તેથી મારાથી ભિન્ન કોઈ અન્યની સ્તુતિ કરો. હે મૃદુભાષીઓ, કાળાંતરે મારા અપ્રગટ ગુણ જ્યારે પ્રગટ થઈ જાય ત્યારે પોતાની મધુર વાણીથી મારી સ્તુતિ પેટ ભરીને કરજો. જુઓ, શિષ્ટ મનુષ્યો પવિત્ર કીર્તિ શ્રી હરિના ગુણાનુવાદ વિદ્યમાન છે ત્યારે તુચ્છ મનુષ્યોની સ્તુતિ કરતા હોતા નથી. મહાન ગુણો ધારણ કરવામાં પોતે સમર્થ હોય તો પણ એવો કોણ બુદ્ધિમાન મનુષ્ય હોય કે જે તેમના વિદ્યમાન ન હોવા છતાં પણ કેવળ સંભાવના માત્રથી સ્તુતિ કરનારાઓ વડે પોતાની સ્તુતિ કરાવશે? આ પ્રકારની સ્તુતિ કરવાથી તો મનુષ્યની વંચના જ થાય છે. તે કમભાગી એ નથી સમજતો કે આ પ્રમાણે તો લોકો તેનો ઉપહાસ જ કરી રહ્યા છે. જેમ લજ્જાશીલ ઉદાર મનુષ્ય પોતાના કોઈ નિંદ્ય પરાક્રમની ચર્ચા થાય તેને ગુપ્ત રાખવા ઈચ્છે છે, તેવી જ રીતે લોકવિખ્યાત સમર્થ મનુષ્ય પોતાની સ્તુતિને પણ ગુપ્ત રાખવી પસંદ કરે છે. હે સુતજનો, અત્યારે તો અમે પોતાના શ્રેષ્ઠ કર્મો વડે લોકમાં અપ્રસિદ્ધ જ છીએ. અમે હજી સુધી કોઈ પણ એવું કામ નથી કર્યું કે જેની પ્રશંસા કરી શકાય, તો તમારી પાસેથી બાળકોની જેમ પોતાની કીર્તિનું ગાન કેવી રીતે કરાવીએ? તો આ સાથે જ અધ્યાય પંદરને આપણે વિરામ આપીશું. જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.